Rajkot મહાનગરપાલિકા ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસ દ્વારા rajkot શહેરી વિસ્તારમાં આવેલ હાઈરાઇઝ બિલ્ડિંગોમાં લગાવવામાં આવતી ફાયર સેફ્ટીના સાધનો, જે બિલ્ડિંગમાં રહેતા લોકોની જાગૃતિ માટે સત્યમ એલિગન્સ લેમન ટ્રી હોટલ પાસે, જિલ્લા પંચાયત ચોક, rajkot ખાતે ફાયર સેફ્ટીની મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અંદાજે વીસથી પચીસ રહેવાસીઓ જોડાયા. તેમજ સુભાષચંદ્ર બોઝ પ્રાથમિક શાળા નંબર વીસ, ભીર નારાયણનગર મેઇન રોડ, ઢેબર કોલોની પાસે, બે શ્રી વિશ્વામિત્ર પ્રાથમિક શાળા નંબર બાવન, બે રઘુવીર સોસાયટી સહકાર સોસાયટી પાસે, ત્રણ શ્રી પંડિત દીનદયાળ ઉપાધ્યાય પ્રાથમિક શાળા નંબર પાંસઠ, ચાર બાય છ, શ્રમજીવી સોસાયટી, સ્વામિનારાયણ ગુરુકુળ, ઢેબર રોડ, ચાર શ્રી ચંદ્રશેખર આઝાદ પ્રાથમિક શાળા નંબર બાસઠ, સોરઠિયાવાડી સર્કલ પાસે, લલુડી વોકડી આવાસ યોજનાની બાજુમાં, rajkot પાંચ ના કુલ ત્રણસો છેતાલીસ વિદ્યાર્થીઓ અને શિક્ષકોને બેઝિક ફાયર ફાઇટિંગ તથા ફાયર એક્સટિંગ્વિશર વિશે માહિતી આપવામાં આવી. મોકડ્રીલ દ્વારા બિલ્ડિંગમાં લગાવવામાં આવેલ ફાયર સિસ્ટમ અને ફાયર સેફ્ટીના સાધનોને આગ લાગે ત્યારે કઈ રીતે ઉપયોગ કરવો, શું કરવું અને શું ન કરવું જોઈએ, તેમજ આગ બુઝાવવા માટેની ફાયર સિસ્ટમ અને સાધનો તથા ફાયર એક્સટિંગ્વિશરનો ઉપયોગ કેવી રીતે કરવો, જાળવણી અને કઈ રીતે પોતાનો તથા અન્યનો બચાવ કરવો તે અંગે તાલીમ અપાઈ હતી. અહેવાલ દીપક રાઠોડ.